વાત છે સૌરાષ્ટ્રના ગીર સોમનાથના વેરાવળમાં આવેલ ભાલપુરા ગામના એક ત્રણ મહિનાના માસૂમ બાળકની, જેને એસએમએ પીડિત વિવાન ચાવડાની ગંભીર બીમારી છે. એસએમએ એટલે સ્પાઇન મસ્ક્યુલર એટ્રોફી. આ બાળકની સારવાર હાલ કૃષ્ણા હોસ્પિટલમાં ચાલી રહી છે. ગીર સોમનાથ જિલ્લાના ભાલપરા વિસ્તારમાં રહેતા માત્ર ત્રણ મહિનાના વિવાન ચાવડાને એસએમએ નામની ગંભીર બીમારી થઈ છે અને હાલ તેઓ વેરાવળની ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, જ્યાં બાળકનો જીવ બચાવવા સોળ કરોડનો ખર્ચ થવાના કારણે બાળકનું જીવન જોખમમાં મુકાયું છે. દેશમાં જન્મતા બાળકોમાં છ હજાર બાળકના જન્મ બાદ એક બાળકમાં સ્પાઇન મસ્ક્યુલર એટ્રોફી નામની બીમારી થાય છે, જેનાથી બાળક મૃત્યુ પામે છે. ત્યારે સૌરાષ્ટ્રમાં ધૈર્યરાજ નામના બાળકને આ એસએમએ નામની બીમારી થઈ હતી, ત્યારે યુવાનો રોડ રસ્તા ઉપર ઉતરી અને સામાજિક સંસ્થાઓના સહકારથી સોળ કરોડ જે દાનની રકમ એકઠી કરી હતી અને ધૈર્યરાજનું જીવન બચાવ્યું હતું. ત્યારબાદ ગીર સોમનાથ જિલ્લાના અલીઘર ગામે પણ એક સામાન્ય પરિવારના બાળકને એસએમએ નામની બીમારી થઈ હતી. તેમના પરિવારે પણ લોકોને ખૂબ જ અપીલ કરી હતી, પણ સોળ કરોડ જેટલી રકમ એકઠી ન થતાં બાળકનું મૃત્યુ થયું હતું. હવે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ભાલપરા વિસ્તારમાં રહેતા એક સામાન્ય પરિવારના જન્મેલા વિવાન ચાવડા નામના બાળકને આ એસએમએ નામની બીમારી થઈ છે અને હાલ આ બાળક વેરાવળની ખાનગી હોસ્પિટલમાં છે. આ બાળકના જીવનને બચાવવા રૂપિયા સોળ કરોડ જેવો ખર્ચ થશે. આ ખર્ચ સાત જન્મમાં પણ આ પરિવાર ભેગું નહીં કરી શકે. હાલ આ બાળક જીવન અને મરણ વચ્ચે ઝઝૂમી રહ્યું છે. બાળકના માતા પિતા પણ ખૂબ જ હતાશ થઈ ગયા છે. તેમના પરિવારજનો અને તેમના માતા પિતાએ લોકોને અપીલ કરી છે કે જો જનતા તેમને મદદ કરશે તો બાળકનો જીવ બચી શકશે. વાત કરવામાં આવે તો સરકાર મોટા મોટા રોગોના નિરાકરણ લાવી શકી છે, તો આવા ગંભીર રોગની કોઈ જાણકારી તેમની પાસે કેમ નહીં પહોંચી હોય તે પણ એક મોટો સવાલ છે. આજે ભારત દેશના આશરે એક અબજ ઉપર ભારતીયો, વિદેશમાં વસતા ભારતીય નાગરિકો, વિવિધ સમાજ સેવાકીય સંસ્થાઓ જો એક બને અને સહભાગી બને તો આ બાળકનો જીવ ન બચે એ અશક્ય છે. આજે આ મધ્યમ પરિવારને જરૂર છે એક એક ભારતીય નાગરિકની, એક એક ગૌરવવંતા ગુજરાતના લોકોના સહકારની. જો એક બની જશે તો આ બાળકને બચાવી શકાય તેમ છે. આ ઉપરાંત વિદેશથી મંગાવવામાં આવતા આ મોંઘા ઇન્જેક્શન અને આ બીમારી અંગે રાજ્ય સરકાર કે આરોગ્ય વિભાગને મીડિયાના માધ્યમ દ્વારા અપીલ અને વિનંતી છે કે આ બાબતે ધ્યાન આપવામાં આવે. આ મોંઘા ઇન્જેક્શન સમય ઉપલબ્ધ બની શકે અને સામાન્ય પરિવાર માટે સરકારી રાહતે મળી શકે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવે તો પીડિત બાળકનું જીવન બચાવવું ઘણું જ સરળ બની શકે છે.
મીડિયા જગતના તમામ મિત્રોને પણ અપીલ છે કે આ સેવાકીય કાર્યમાં સહભાગી બની બને તેટલો પ્રયાસ આ બાળકની જિંદગી બચાવવામાં આપીએ. આજે માત્ર સોળ કરોડ ભારતીયો એક થઈ જાય તો આ બાળક સંસારમાં જીવી શકે તેમ છે. આ એક અપીલ અને વિનંતી ધ્યાનમાં રાખી સર્વે વિવિધ મહાનુભાવો, સંસ્થાઓ, સમાજ આ બાળકની વહારે આવે તેવી પરિવાર વતી આશાઓ છે.